નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના નાનપુરા ટીમલિયાવાડ ખાતે મહાવીર દિગંબર જૈન મંદિર ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા સાથે દુષ્કર્મ થયું હતું. વર્ષ બે હજાર સત્તરમાં શ્રાવિકા પર જૈન મુનિએ દુષ્કર્મ આચર્યું હતું, જેમાં સુરત કોર્ટે જૈન મુનિને દોષિત ઠેરવ્યા છે. આઠ વર્ષ અગાઉ સુરતના ટીમલિયાવાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા પર તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનારા જૈન મુનિ શાંતિ સાગરને આજે સેશન્સ કોર્ટે કસૂરવાર ઠેરાવ્યો છે. આરોપીને આજે શનિવારના રોજ સજા સંભળાવવામાં આવશે. ફરિયાદ દાખલ થયા બાદ છેલ્લા આઠ વર્ષથી જૈન મુનિ જેલમાં જ છે. ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની તથા જૈન મુનિ વય ઓગણપચાસ વર્ષના હતા. સમગ્ર કેસમાં સરકાર પક્ષે એપીપી રાજેશ ડોબરિયા અને મૂળ ફરિયાદી તરફે એડવોકેટ મુખ્તિયાર શેખે દલીલો કરી હતી. આરોપીને દોષી સાબિત કરવા માટે પીડિતાની જુબાની, મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષીઓના નિવેદનો મહત્વના સાબિત થયા હતા. આરોપી મુનિએ પીડિત પાસે ધાર્મિક વિધિના નામે નગ્ન ફોટા પડાવ્યા હતા અને બાદમાં હું જેમ કહું તેમ કરું, નહીં તો તારા માતા પિતા મરી જશે એવી ધમકી આપી હતી. પીડિતાના માતા પિતા પહેલા મુનિ પાસે આવતા હતા, તેઓ તેમને ગુરુ માનતા હતા અને બાદમાં તેઓ દીકરીને પણ લાવ્યા હતા. આરોપીએ પહેલા માતા પિતાને એક કુંડાળામાં બેસાડી ત્યાંથી ખસવાની ના પાડી. યુવતીને મોઢા પર પીંછી ફેરવી મંત્ર ઉચ્ચાર્યા બાદ હિપ્નોટાઇઝ કરી બળાત્કાર ગુજાર્યો હતો.
ભોગ બનનારનો પુરાવો, પોલીસે જે કલેક્ટ કરેલા પુરાવા, સીસીટીવી ફૂટેજથી માંડીને મેડિકલ પુરાવા અને ભોગ બનનારના ભાઈ અને માતાનો પુરાવો.
સાહેબ, સમગ્ર કેસ ક્યારનો હતો અને કઈ કઈ રીતની દલીલો સરકાર તરફે?
આ કેસ બે હજાર સત્તરનો હતો અને સરકાર તરફે આ ગંભીર ગુનામાં જે ગુનો આચરો છે એ ગુરુ છે અને ગુરુનું સ્થાન માતા પિતાથી વિશેષ હોય, એટલે એની સાથે જે અધમ કૃત્ય આચરવામાં આવેલું છે એને કાયદામાં માફી બક્ષી શકાય નહીં, તેથી એને ગંભીર ગુનામાં સજા કરવી જોઈએ એવી અમારી મુખ્ય દલીલ હતી.
સાહેબ, અત્યારે કેટલા સાક્ષીઓ તપાસવામાં આવ્યા હતા અને કેવી દલીલોના આધારે જે દોષિત ઠેરવવામાં આવ્યા?
એકાવન સાક્ષી તપાસેલા છે અને સાઠ જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ થયેલા છે.
હવે કઈ રીતની કાર્યવાહી રહેશે?
આવતીકાલે સજા સંબંધે ડીજીપી શ્રી રજૂઆત કરશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.